ગીરગઢડાના હરમડીયા ગામે ટ્રેન અને બસ વચ્ચે અકસ્માતની ફરિયાદ નોંધાઈ છે. રેલવે અધિકારીએ બસ ચાલક સામે ફરિયાદ નોંધાવી છે. બસ બેદરકારીથી ચલાવવી અને ટ્રેક પર બસ છોડી ફરાર થવાને લઈને ફરિયાદ નોંધવામાં આવી છે. કોડીનાર પોલીસ સ્ટેશનમાં બસ ચાલક સામે ફરિયાદ કરવામાં આવી છે. તો હાલ તો જે આ સમગ્ર બનાવ સામે આવ્યો, કોડીનાર પોલીસ સ્ટેશનમાં હાલ તો આ સમગ્ર મામલે ફરિયાદ છે તે નોંધવામાં આવી છે. ટ્રેન અને બસ વચ્ચે અકસ્માતને લઈને આ સમગ્ર ફરિયાદ છે તે નોંધવામાં આવી છે. રેલવે અધિકારીએ બસ ચાલક સામે ફરિયાદ નોંધી છે. ઘટના સ્થળે હાલ તો લોકોના ટોળા પણ જોવા મળ્યા હતા. બસ બેદરકારીથી ચલાવવાને લઈને ડ્રાઈવર વિરુદ્ધ આ ફરિયાદ નોંધાઈ છે. ટ્રક પર ટ્રેક પર બસ છોડીને ફરાર પણ થયો હતો આ બસ ચાલક અને જેને જ લઈને આ ફરિયાદ છે તે નોંધાઈ છે. કોડીનાર પોલીસ હાલ તો સમગ્ર મામલે તપાસ કરી રહી છે. ટ્રેન અને બસ વચ્ચે અકસ્માત સર્જાયો હતો અને ત્યારબાદ આ સમગ્ર મામલો સામે આવ્યો, જેને લઈને હવે રેલવે અધિકારીએ બસ ચાલક સામે સમગ્ર મામલે ફરિયાદ નોંધાઈ છે. બસ બેદરકારીથી ચલાવવામાં આવી રહી હતી તેવો આક્ષેપ છે તે કરવામાં આવ્યો છે. ટ્રેક પર બસ છોડીને ફરાર થયો હતો ચાલક, તે પ્રકારની જાણકારી પણ હાલ તો પ્રાપ્ત થઈ રહી છે. સંવાદદાતા રોહિત ફોનલાઈન પર જોડાયા છે. રોહિત, ગીરગઢડાના હરમડીયા ગામે ટ્રેન અને બસ વચ્ચે જે અકસ્માત થયો હતો, હવે આખરે ફરિયાદ નોંધાઈ છે, શું વિગત?
એ ચોક્કસથી જે ગઈકાલે જે ટ્રેન અને જે ખાનગી બસ વચ્ચે જે અકસ્માત જે સર્જાયો હતો તે અકસ્માત બાદ જે આખે આખો જે બનાવ બન્યો છે, જે હવે ટ્રેનના જે ખાસ કરીને જે ટ્રેન આપતા જે પાયલોટ હતા તેના દ્વારા કોડીનાર પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ આપવામાં આવી છે અને ફરિયાદની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જે આ બસ ચાલક હતો તે બસ ટ્રેક ઉપર લઈને આવ્યો હતો, એટલા માટે આ જે આખી આખી જે દુર્ઘટના છે તે ઘટી છે. પરંતુ સદનસીબે આની અંદર કોઈ લોકોનું ખાસ કરીને મોટી દુર્ઘટના નથી સર્જાઈ, કેમ કે બસ જે હતી તે સંપૂર્ણ ખાલી હતી, માત્ર ડ્રાઈવર અને કંડક્ટર જ હતા, તેને લઈને દુર્ઘટના ઘટી છે. પરંતુ જે ટ્રેનના જે પાયલોટ છે તેના દ્વારા હાલ કોડીનાર પોલીસ સ્ટેશનની અંદર ટ્રક ડ્રાઈવર વિરુદ્ધમાં ફરિયાદ આપવામાં આવી છે.
બિલકુલ, જાણકારી બદલ આપનો આભાર.